અત્યારમાં કોનો ફોન આવ્યો? લે, આ તો હિરિયાનો. હાલો, હા બોલ હિરિયા. હા હા કાકા, જાનમાં તો મારે આવવાનું છે. હા હાલ હમણે આવું. એ હા, તું ગામમાં ઊભો રે, પછી આપણે હારે હાલ્યા જાય. એ હારું હાલ. હા હા.
બાપુ, હું તૈયાર થઈ ગયો, હાલો આપણે આવ જાનમાં જ આવી.
એટલે બટા, આપણા માણા ઓલા રોહિત્યાને તો આવવા દે, ઈ હજી વાડીએ ન થાયો. ઈ આવે ને પછી આપણે ઉપાધિ નહીં. આપણે વાડીએ જોને તું કાકા, જીરું ઉપાડવાનું છે અને જીરુંનો તો ઢગલો કેવડો મોટો, આમ જો તું, ઈ કોક ચોરી જાય તો. અને અત્યારે ચોરીયું બહુ થાય છે, તો ઈ રોહિત્યો આવે ને તો આ વાડીએ એકાદો ધ્યાન રાખવા જોઈએ ને. અહીંને આવવા દે, પછી આપણે હાલ્યા જાય વીકો લઈને હો.
હો.
હા, પણ મારો દીકરો ક્યારે આવશે?
હા હા હા, આ જાડીઓ અને છોકરો બે આજ જાનમાં જવાના હતા અને આજ મારે વહેલું જવાનું હતું અને આજ મોડું થઈ ગયું છે અને આજ બધી વાડીને કામે માર કરવાનું છે. હવે કાંઈ કાંઈ જાડિયા પાસે હારો જાઉં, નકર ખારો થાય છે.
અહીંની મને જાનમાં જવાનું મોડું થાય અને રોહિત્યો હજી ન થાયો, ક્યારે આવશે? જલ્દી આવે તો સારું. અને હિરિયાના ફોન ઉપર ફોન આવે છે, કિલા ક્યારે આવે? શું કરવું?
બાપુ, જો રોહિત આયો.
એલા કાકા, તું હાલ ને હાલ ને ભલામણા ક્યાં રોકાઈ ગયો તો?
એ ઘરે હતો.
હવે એ બધું જવા દે ને, સાંભળ મારી વાત.
શું?
અત્યારે સોર્યું બહુ થાય છે, તો કાન ખોલીને સાંભળ. તું રહ્યો ને આપણી વાડીની ધ્યાન રાખજે. અને બીજી વાત કે જીરું ઉપાડીને ઓલો જીરાનો ઢગલો દેખાય ને, બધું જીરું એમાં નાખી દીજે, બરોબર?
બરોબર.
હાલ જા.
એ
મારા દીકરા નહીતર રોહિત્યાના આવા જ ધંધા હોય. હાલે જાનમાં જવાનું મોડું થાય, બે ગાડીમાં.
અરે બાપ રે, આમ તો જો આ જાડિયાનું જીરું કેવું થયું છે, અને ઓણ તો જીરાના ભાવ એવા છે. અને મને જાડિયો કહેતો હતો કે હું જીરું વેચીશ ને એટલે તને એક નવો ફોન લઈ દઈશ. વાહ વાહ, પછી નવો ફોન વી આવશે. લાયો જીરું ઉપાડવા આવેલો જાવ, પણ લુને કાયમ શરદી થઈ જાય છે આ જીરાને ખુશી ઉડી ઉડીને. હા, આ લુંગી બાંધીને આવ્યો તો.
અરે એની માને, રોહિત્યાને મેં ઈ તો કીધું કે તું વાડીએ ધ્યાન રાખજે, હમણે છોર્યું બહુ થાય છે, પણ એને ઈ તો કહેતા ભૂલી ગયા કે પડખે બાજરી વાય છે, એમાં પાણી વારવાનું છે. હવે શું કરવું? હા હા હા,
પણ બાપુ એટલી ઉપાધિ શું કરો, એને ફોન કરીને કહી દ્યો ને.
એટલે એ વાત થાય છે હો બટા. એટલે કાકા હું ભૂલી ગયો, એની પાસે ક્યાં ફોન છે? આપણે આ જીરું લેવાય જાય ને પછી જીરાની નિપજમાં એને ફોન લઈ દેવાનો છે. હવે એક કામ કરી, મારી વાત સાંભળ. આપણે રહ્યા ને એ કોઈ મેકતા જાય અને આપણી વાડીએ પાછા આયલા જાય, અને રોહિત એને કહેતા આવી કે તું બાજરીમાં પાણી વાળી નાખજે, બરોબર?
હા બાપુ.
હાલે હાલ.
હા હા, આ જીરાનો ઢગલો જાડિયાએ કેવડો કર્યો છે અને ઈ જાડિયો તો વિયો ગયો છે જાનમાં અને એનો માણ આમ જીરું ઉપાડે છે. લાય લાય, આજે આખો ઢગલો સોરી લેવો છે.
આ હા હા, આ જીરું છે હુકું, પણ આમાં વજન કેટલો છે? હાલે, આ મારા દીકરાનો જીરાની સોરી ધોરાજીએ કયો કરે છે? મારે કાંઈ કાંઈ જવું જોઈએ છે, નકર જાડીયો મને કારો થાય છે. હાય, ઊભો માર.
અરે એની માને, જાડિયાનો માણા ભારી ગયો, ભાગવા દે.
ઓય ઓય, લે, આ તો એની માનો ભાગ્યો. એય, ઊભો માર, જીરો લઈને ક્યાં ભાગ્યાસ?
હાલ હાલ બટા, ઉતાવળ રાખ તું, હજી આપણે રાનમાં જવાનું છે. રોહિત્યાને કાંઈ કા કહેતા જાય કે બાજરીમાં પાણી વારજે, જીરું ઉપડી જાય એટલે. હે, આમ તો જો, મારા દીકરા, આમ તો જો, આપણી વાડીમાંથી ધોરા દિયા જીરું સોરે હે. બોલ, આ તો આ બેનનો વારો કાઢી નાખું. હાલ હાલ, મારા દીકરા કાંઈ નથી, મારી વાડીમાં જીરું સોર્યું. હાલ, આજ એનો ખાખરો કાઢી નાખું. ધોઈ.
આ મારા બેટાનો જાડિયાનો માણો મને ક્યાંથી દેખી ગયો?
એ તને કહું હું, ઊભો માર ને ઘાટ મારો, તારા ટાંગા ભાઈ નાખીશ.
મારા દીકરા બે કેવા કાબા છે, બે સોર ભાગી ગયા. આ રોહિત ક્યાં મરી ગયો તો? હે, ઊભા મરો.
મારા દીકરાનો ભાગી ગયો. અરે સારું કર્યું ગાડી જાય મૂકતો ગયો. હાથમાં આવ્યો હોત ને તો એને ટાંગા ભાગી નાખ્યા. લાય હવે ગાડી વૈયા જો ને જીરા ઢગલે મૂકતા આવું, નકર પાછા જાડીયો મને ખારો થાય છે.
તારી માને, તારી જાતના, મારો દીકરો કાંઈ નથી, મારું જીરું ચોરીને ભાગ્યો. એક ચોર તો ભાગી ગયો, આ બીજો હાથમાં આવી ગયો. ધોકાય બેટા, ધોકાય.
મારા દીકરાનો જાડીયો એના માણાને જ મારે છે. હારું હું ભાગી ગયો ને મારા હાડકા ખોખરા કરી નાખે. લાય ભાગી જવા દે અહીંથી.
આ પણ
તારી માને, કાંઈ નથી, મારું જીરું ચોરે છે અને એ પાછો થોરા દીજે.
એ પણ મારી વાત તો
તારી વાત મારે કાંઈ નથી સાંભળવી. તારી જાતના, ધોકાય બેટા, ધોકાય.
મારી વાત તો સાંભળો.
તારી વાત સાંભળવી જ નથી. હાલ બેટા, લઈ લે આપણું જીરું.
એ પણ જાડિયા મારી વાત તો સાંભળ.
<laughs> No, no, no.